આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. ધરમપુરના લક્ષ્મીનારાયણ મંદિર ખાતે શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વ્યાસપીઠ ઉપરથી છોટે મોરારી બાપુ કુંડેલીવાળા દ્વારા રામકથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે.
વલસાડ તાલુકાના વેલવાચ વાઘદરડા ફળિયામાં આવેલી પાણીની ટાંકી પાસે આજે વહેલી સવારે એક મહિલાની અર્ધબળેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટના અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રાથમિક તપાસ કરતા મૃતક પારડી તાલુકાના લખમાપોર ગામની હસુમતી પટેલ હોવાનું બહાર આવ્યું હતું અને તે બાદ પોલીસે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
આજે તૃતીય દિવસે બાપુએ મંગલાચરણ કરાવી રામકથાનું રસપાનની શરૂઆત કરી હતી, જેમાં વિવિધ ટૂચકાઓ તેમજ વિવિધ દંતકથાઓ સાથે તેમણે પોતાની સંગીતમય વાણીમાં રામકથાનું રસપાન કરાવવાનો પ્રારંભ કર્યો હતો અને તેમણે રામની કથાને મોક્ષદાયિની તેમજ મનને શાંત કરનારી હોવાનું જણાવ્યું હતું.
આ યુવતી ઘરેથી પોતાના પરિવારને પૈસા લેવા જાઉં છું કહીને નીકળ્યા બાદ આ યુવતી ઘરે પરત ફરી ન હતી, ત્યારે આ યુવતીની લાશ આજે વેલવાચ ગામેથી મળી આવતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી.
સાથે જ રામ એ મુક્તિનો માર્ગ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આજે મોટી સંખ્યામાં આ રામકથા શ્રોતાજનો બપોરે 3 વાગે શરૂ થયેલી રામકથામાં જોડાયા હતા.
ઘટના અંગે હાલ તો પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કર્યો છે.
અને ખોટાના નામાશરણ ન હોય બાપ. ખોટાનું પૂંછડું તમે પકડી ન શકો. હાસા પકડાઈ જાય, બાકી ખોટા ન પકડાય, કારણ કે ઈ એક એક સેકન્ડમાં ફરી જાય. એક એક સેકન્ડ. આ મોબાઈલ આવ્યો ને પછી લોકોને ફાયદા બહુ થઈ ગયા. આ મોબાઈલ આવ્યા પછી લોકો ખોટું વધારે બોલવા ગયા. એક ભાઈએ એની બાજુવાળાનો મોબાઈલ કર્યો, હલો, હા ક્યાં છો? તો ગાંધીનગર. તો ખરેખર ગાંધીનગર? હા હા ગાંધીનગર, આ જો ને અહીંયા જ બેઠો. પેલા એ કીધું તારું માથું મને અહીંયા વંડીએ દેખાય, ગાંધીનગરનો દીકરો થામા, તું અહીંયા જ ઊભો. વિજ્ઞાન વિકાસ વાળું હોવું જોઈએ બાપ, પણ વિજ્ઞાન વિનાશ વાળું નહીં હોવું જોઈએ. આ મોબાઈલ આવ્યો ને પછી બહેનોનો બહુ ફાયદો થઈ ગયો. બહેનો એના પતિને ફોન કરે, વસંત ક્યાં છો? એટલે પેલો કહે મંદિરમાં. તો વીડિયો દેખાડો, મંદિરનો ફ્રન્ટ દેખાડો, પગથિયા, ઓલો કલબમાં જુગાર રમતો હોય. મને આ મોબાઈલ જેણે શોધ કરીને એને પગે લાગ્યું, બહેનોને બહુ ફાયદા થઈ ગયા. પણ ગયા એના કાંઈ સમાચાર નથી રે, એનો તાર નથી રે, ટેલિફોન નથી રે, મોબાઈલ નથી રે, કોઈ કોઈનું.
એમ નહીં રે મને કટારી.
રામ હિ કેવલ પ્રેમ પિયારા,
રામ હિ કેવલ પ્રેમ પિયારા.
રામ હિ કેવલ પ્રેમ પિયારા. ત્યાગ્યા
દુર્યોધન કા મેવા ત્યાગા.
સાગ વિદુર ઘર પાય, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
સબસે ઊંચી પ્રેમ સગાઈ.
ભસ્મ થઈ જાય. અને મંડપ બાંધો ને ત્યારે સૂચના દેનારા ઘણા મળશે. આમ થાંભલી નાખો, આમ કરો, એ આમ આમ લાવો ને કપડું. હું મંડપ બાંધે ત્યારે સલાહ આપે ને એટલું જ પૂછું, તમે કોઈ દી તમારા ઘેર થાંભલી નાખીશ? એકાદો થાંભલો જ નાખી દો તમારે ઘેર. આવડો મોટો વિશાળ મંડપ બાંધ્યો એને ધન્યવાદ. પણ એક વસ્તુ મેં જોઈ, મંડપ બાંધવા સહેલા પણ છોડવા અઘરા. લગ્ન હોય ત્યારે જાનિયા બધા હોય, પછી દીકરીને દીકરાના લગ્ન થઈ જાય પછી બે જ જણા હોય, પતિ પત્ની. હે? હા, રામ કથામાં ઘણા જ અનુભવો સંતોએ આપ્યા છે. એક જગ્યાએ લખ્યું કે રામકથા એ બુદ્ધિજીવી લોકોને શાંતિ આપનારી કથા છે. મારી અને તમારી બુદ્ધિ, પ્રબુદ્ધ નાગરિકો જેને કહીએ ને, પ્રબુદ્ધ નાગરિકો, બુદ્ધિથી ભગવાન દેખાતા નથી, ભગવાન ભાવથી દેખાય છે, બુદ્ધિથી. કોઈ એમ માને કે મારી પાસે આટલી બધી બુદ્ધિ, ઠીક છે, બુદ્ધિને મારા પ્રણામ, બુદ્ધિશાળી લોકોને મારા પ્રણામ, પણ મારો રામ, મારો કૃષ્ણ, મારો હરિ બુદ્ધિથી ન દેખાય. મારો હરિ છે ને શુદ્ધિથી દેખાય. તમે કેટલા ચોખા છો તો મારો રામ દેખાય. શબરીની ઘેર ગયો, વાલો મારો પ્રેમને વશ થયા રાજી. રામ હિ કેવલ પ્રેમ પિયારા,
રામ હિ કેવલ પ્રેમ પિયારા.
રામ હિ કેવલ પ્રેમ પિયારા.